કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં વિડીયો ગમે તો કંઈક વ્યવસ્થિત સારા અક્ષરે કંઈક લખી નાખજો કે વિડીયો અમને ગમ્યો અને ઉપયોગી થયો. ચાલો, તો હવે દાખલા નંબર 7 જોઈએ. તો સ્વાધ્યાય 10.3માં આપણે દાખલા નંબર 1 થી 6 સુધી જોઈ ગયા છે. હવે દાખલા નંબર 7 થી શરૂઆત કરવાની છે. ચાલો, દાખલા નંબર 7 જોઈએ. શું આપ્યો છે? એક ઓરડાની લંબાઈ 4 મીટર અને પહોળાઈ 3 મીટર 50 સેમી છે. તો ઓરડાના આખા ભોંયતળિયાને ઢાંકવા માટે કેટલા ચોરસ મીટર શતરંજી એટલે કે જાજમ જોઈએ? ચાલો, શું આપ્યું છે? શતરંજી આપણે એક ચોરસ ઓરડો છે, લંબચોરસ, તો એમાં આપણે શેતરંજી પાથરવાની છે, તો કેટલી જોઈશે એ આપણે મેળવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આપી દીધેલું છે એ લખી નાખીએ. શું આપ્યું છે? તો કે ઓરડાની લંબાઈ આપી દીધી. શું આપી દીધું છે? તો કે ઓરડાની લંબાઈ આપણને આપી દીધી છે, કેટલી છે? તો કે 4 મીટર. ચાલો, ઓરડાની પહોળાઈ આપણને આપી દીધી છે, તો કે પહોળાઈ કેટલી આપેલી છે? 3 મીટર 50 સેમી. ચાલો, આગલો દાખલો 6 જ આપણે આ રીતના એક જોઈ ગયા છે. ચાલો, હવે શું કરવાનું છે? આને મીટરમાં ફેરવી નાખીએ, આને સેમીમાં ફેરવી નાખવાનું. પણ આપણે છેલ્લે શું કીધું છે? ચોરસ મીટરમાં શેતરંજી જોઈશે. વળી આપણે સેમીમાં ફેરવશું તો છેવટે એને તો મીટરમાં ફેરવવી જ પડશે, એટલે આપણે મીટરમાં જ રાખીએ. આ 3 મીટર પ્લસ આ 50 સેમીમાં છે, મીટરમાં ફેરવવાનું છે તો 100 વડે ભાગવું પડે તો મીટરમાં ફરી જાય. આ 3 મીટર પ્લસ 0.50 મીટર શું થાય? અને સરવાળો કરશો તો કેટલો થશે? 3.50 મીટર. અને ડાયરેક્ટ જેને ખબર પડી જાય કે 3.50 આ 50 સેમી છે એને મીટરમાં ફેરવવું હોય તો 3.50 થાય, તો આ રીતના એ ડાયરેક્ટ પણ કરી શકે છે. ચાલો, હવે ઓરડાના ભોંયતળિયાની લખી નાખીએ કે તેથી ઓરડાના ભોંયતળિયાનું ક્ષેત્ર, ભોંયતળિયું એટલે કે જે નીચે જે છે એ એટલે તળિયું, જે આપણે ભોંયતળિયું એટલે તળિયું, એટલે ઓરડાનું આપણે ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવવાનું છે. એમાં કેટલી શેતરંજી જોઈશે, કેટલા ચોરસ મીટર એ મેળવવાની છે. તો ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો, લંબાઈ આપણને ખબર છે, લંબાઈ કેટલી છે? તો કે 4 મીટર ગુણ્યા પહોળાઈ કેટલી છે? કે 3.50 મીટર.
ચાલો રેડી. 4 તેરી 12, 4 તેરી 12 ને 4 પંચા 20 એટલે 2, 12 ને 2 14, કેટલું થાય? 14 મીટર અથવા 14 ચોરસ મીટર. શું થાય? 14 ચોરસ મીટર. આટલી શેતરંજી જોઈએ. ચાલો, અમુકને ન ખબર પડી હોય તો એને પોઈન્ટ દૂર કરીને પણ આ રીતના કરી શકે. જો અહીં બાજુમાં કરી દઉં છું કે 4 ગુણ્યા 35 છેદમાં કેટલા આવે? 10 આવે. છેદ ઉડાડવો હોય તો ઉડાડી દેવાના, અથવા ન 2 2 4, 2 5 10, 5 સત્તા 35, 7 2 14, કેટલા થઈ ગયા? 14. હે, આ રીતના તમે કરી શકો, 14 ચોરસ મીટર. ચાલો, હવે શું લખવાનું કે ઓરડાના આખા ભોંયતળિયાને ઢાંકવા માટે 14 ચોરસ મીટર શેતરંજી જોઈશે એવું લખી નાખવાનું કે આમ ઓરડાના આખા ભોંયતળિયાને ઢાંકવા માટે 14 ચોરસ મીટર શેતરંજી એટલે કે જાજમ જોઈએ. ચલો, હે ને, કેટલી જોઈએ? તો કે 14 ચોરસ મીટર આપણે જોઈએ. ચાલો, દાખલા નંબર 8 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 8? એક ભોંયતળિયાની લંબાઈ 5 મીટર અને પહોળાઈ 4 મીટર છે. તેના પર 3 મીટર બાજુવાળી એક ચોરસ શેતરંજી પાથરી છે. તો શેતરંજી પાથરિયા સિવાયના ભાગનું ક્ષેત્રફળ મેળવો. ચાલો, સૌપ્રથમ શું આપેલું છે? એક ભોંયતળિયું આપેલું છે, એની લંબાઈ અને પહોળાઈ આપી દીધી છે. એની ઉપર ચોરસ શેતરંજી પાથરી છે. હવે જે શેતરંજી પાથરી એના સિવાયનું જે જમીન છે એ ભોંયતળિયું, એનું ક્ષેત્રફળ કેટલું છે એ આપણે મેળવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ ચાલો આ રીતનું કંઈક ભોંયતળિયું છે. હવે એની લંબાઈ કેટલી છે? તો કે 5 મીટર અને પહોળાઈ કેટલી છે? 4 મીટર. ચાલો, હવે આની અંદર એક 3 મીટર આ 3 મીટરની, એટલે કે બધી બાજુનું માપ કેવું હોય? 3 3 મીટર. ચાલો, 3 મીટર બાજુ એક ચોરસ છે, ચોરસ શેતરંજી પાથરી છે આની વચ્ચે, એટલે એની ઉપર એમ ભોંયતળિયાની ઉપર. તો હવે જે શેતરંજી પાથરી સિવાયના ભાગનું, એટલે હવે આપણે આ મેળવવાનું છે. કયું? આ ભાગનું ક્ષેત્રફળ મેળવવાનું છે. એટલે આમ કારણ કે શેતરંજી પાથરી નથી, આ ભાગ બાકી રહી ગયેલો છે, એનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આપણે શું કરી નાખશું? ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવી લઈશું, પછી જે આ ચોરસ શેતરંજી છે એનું ક્ષેત્રફળ મેળવી લઈશું, પછી ટોટલ જે ભોંયતળિયું છે એમાંથી આ ચોરસ શેતરંજીનું ક્ષેત્રફળ બાદ કરી દઈશું. એના પરથી જે એ બાદબાકી કરતા જે જવાબ મળે એ આપણે જે આ શેતરંજી પાથરી સિવાયનું ક્ષેત્રફળ છે એ આપણને મળી જશે. ચાલો, તો સૌપ્રથમ ભોંયતળિયાની લંબાઈ કેટલી છે? તો કે 5 મીટર. અને પહોળાઈ કેટલી છે? પહોળાઈ છે 4 મીટર. ચાલો, હવે આ ભોંયતળિયાનું ક્ષેત્રફળ આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તેથી ભોંયતળિયાનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, હવે લંબાઈ કેટલી છે? 5 ગુણ્યા 4, 4 પંચાને 20, 20 ચોરસ મીટર. આ જે આખું ભોંયતળિયું છે એનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું આપણને? 20 ચોરસ મીટર. હવે આ ભોંયતળિયાની ઉપર આ ચોરસ શેતરંજી પાથરેલી છે અને ભોંયતળિયાની ઉપર ચોરસ શેતરંજી પાથરી છે. ચાલો, આ જે ભોંયતળિયું છે એની ઉપર આ ચોરસ શેતરંજી પાથરી છે. તો હવે આ ચોરસ શેતરંજીનું ક્ષેત્રફળ આપણે મેળવી લઈએ. તો તેથી ચોરસ શેતરંજીનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે બાજુ ગુણ્યા બાજુ, બાજુ ગુણ્યા બાજુ. ચાલો, તો કે બાજુ કેટલી આપેલી છે? 3. તો 3 ગુણ્યા 3, 3 તેરી 9 ચોરસ મીટર. ચાલો, હવે શું કરી દેવાનું? આ જે કુલ ભોંયતળિયાનું ક્ષેત્રફળ છે એમાંથી આ જે ચોરસ લાંબી છે, આ ચોરસ શેતરંજી છે એનું ક્ષેત્રફળ આપણે બાદ કરી દઈશું. તો તેથી આ હવે કહી શકીએ કે આમ શેતરંજી પાથરિયા સિવાયના ભાગનું ક્ષેત્રફળ બરાબર કુલ જે હતું, એટલે કે ભોંયતળિયાનું ક્ષેત્રફળમાંથી ચોરસ શેતરંજીનું બાદ કરી દેવાનું, કે ભોંયતળિયાનું ક્ષેત્રફળ ઓછા શેનું છે? ચોરસ શેતરંજીનું ક્ષેત્રફળ. ચાલો, રેડી. ભોંયતળિયાનું કેટલું છે? ટોટલ 20, એમાંથી 9 બાદ કરી દઈએ તો કેટલું વધે? 11 ચોરસ મીટર. આ આપણો જવાબ. ચાલો, કેટલું મળે? 11 ચોરસ મીટર. તો ટોટલ કેટલું ચોરસનું કેટલું મળ્યું હતું? 9 ચોરસ મીટર અને ભૂમિતળિયાનું ક્ષેત્રફળ 20 ચોરસ મીટર. ચાલો, રેડી. ચાલો, દાખલા નંબર 9 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 9? કે એક જમીનના ટુકડાની લંબાઈ 5 મીટર અને પહોળાઈ 4 મીટર છે. તો માંથી તેમાં 1 મીટર લંબાઈની બાજુવાળા 5 ફૂલના ક્યારા બનાવ્યા છે, 1 મીટરના. ચાલો, 5 ક્યારા. તો જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ અહીંયા આપણે શું કરવું પડશે? તો કે જમીનનો જે ટુકડો છે એનું ક્ષેત્રફળ આપણે મેળવી લેવાનું છે. એમાં પછી 1 મીટર લંબાઈના ફૂલના ક્યારા પાસે બનાવ્યા છે. તો એવા કેટલા બનાવ્યા છે? 5 બનાવ્યા. તો પેલા આપણે એક ફૂલના ક્યારા, એક ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ મેળવી લઈશું, પછી એને 5 સાથે ગુણી નાખશું, કારણ કે એવા કેટલા છે? 5 ફૂલના ક્યારા બનાવ્યા છે. પછી જે કુલ જમીનનું ક્ષેત્રફળ આપણને મળ્યું છે, એટલે જમીન ટુકડાની જે ટુકડો હતો જમીનનો, એમાંથી આપણે આ 5 ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બાદ કરી દઈશું અને જે બાકીનું વધશે એ આપણો જવાબ. ચાલો, તો સૌપ્રથમ શું કરીશું? જો જમીનના ટુકડાની, એટલે કે આ રીતનો એક જમીનનો ટુકડો હશે, આ રીતનો જમીનનો ટુકડો છે, એમાંથી 5 મીટર લંબાઈ અને 4 મીટર પહોળાઈ, એવા 1 મીટર લંબાઈના, એટલે 1-1 મીટરના 5 ફૂલના ક્યારા છે. કેવા? આ 1, આ 2, 3, આ 4 અને આ 5, આવા 5 ક્યારા છે. આની લંબાઈ કેટલી છે? 1 મીટર. લંબાઈ 1 મીટર ને પહોળાઈ 1 મીટર, એટલે કે એ ચોરસ હોય. કેવા હોય? જેની 1 જ મીટર લંબાઈ આપેલી હોય ને એ એક જ બાજુનું માપ એ કેવા હોય? ચોરસ હોય. એટલે આપણે શું મેળવવાનું છે? એક ચોરસ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ. અને પેલા સૌપ્રથમ આપણે જમીનના ટુકડાનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તો કે જમીનના ટુકડાની લંબાઈ કેટલી છે? તો કે 5 મીટર. પહોળાઈ કેટલી છે? 4 મીટર. હે, હવે આપણે એનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તેથી જમીનના ટુકડાનું ક્ષેત્રફળ, જમીનના ટુકડાનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપેલી છે? 5 ગુણ્યા 4, 4 પંચાને 20 ચોરસ મીટર. ચાલો, આ આપણો જવાબ. આ શું મળી ગયું આપણને? જમીનના ટુકડાનું ક્ષેત્રફળ. એટલે આ જે કુલ છે ને, આ કુલ જમીનના ટુકડાનું ક્ષેત્રફળ આપણને મળી ગયું છે. હવે આપણે શું કરવાનું છે? આ જે 1 મીટર છે ને, આ 1 મીટર બાજુવાળા લંબાઈના 5 ફૂલના ક્યારા છે, તો આપણે એક નું પેલા મેળવી લઈશું કે તેથી 1 મીટર લંબાઈ વાળા, અથવા ડાયરેક્ટ જ લખી નાખીએ, એક ચોરસ ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા બાજુ ગુણ્યા બાજુ, લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા બાજુ ગુણ્યા બાજુ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે 1 મીટર, 1 મીટર ગુણ્યા 1, 1 એકુ 1, એટલે 1 ચોરસ મીટર. ચાલો, રેડી? આ 1 ચોરસ મીટર. તો આવા કેટલા ક્યારા છે? તો કે 5. આવા કેટલા ક્યારા છે? તો કે 5. તો 5 ચોરસના એમ લખી નાખીએ કે 5 ચોરસના ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે 5 ગુણ્યા 1, તો કેટલા થાય? 5 ચોરસ મીટર થશે. આવા 5 હોય તો કેટલું થાય? 5 ચોરસ મીટર. કેટલું થાય? 5 ચોરસ મીટર. એક હતું તો 1 ચોરસ મીટર, 5 હોય તો 5 ચોરસ મીટર. હવે આપણે બાકીના ભાગનું ક્ષેત્રફળ મેળવવું છે, તો આપણે લખીએ કે તેથી જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? બાકીના ભાગનું ક્ષેત્રફળ બરાબર તો કે જે આ જે જમીનના ટુકડાનું કુલ ક્ષેત્રફળ છે એમાંથી આપણે આ 5 ચોરસના ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બાદ કરી દેવાનું છે. તો ટોટલ કેટલું છે? 20 છે. એમાંથી આ 5 બાદ કરી દઈશું તો કેટલું વધશે? 15 ચોરસ મીટર. આ આપણો જવાબ. કેટલું વધ્યું? 5 ચોરસ મીટર. તો આપણે કહી શકીએ કે ફૂલના 5 ફૂલના ક્યારા બનાવ્યા પછી જમીનના ટુકડા, અથવા એમ પણ લખી શકીએ કે આમ ફૂલના ક્યારા ફૂલના ક્યારા બનાવ્યા પછી જમીનનું બાકીનું ક્ષેત્રફળ 15 ચોરસ મીટર છે. કેટલું છે? 15 ચોરસ મીટર. ચાલો રેડી, આ આપણો જવાબ થઈ ગયો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને તમારે લાઈક કરી દેવાનો છે, અને ચેનલ પર નવા હોય એને સબસ્ક્રાઈબ પણ કરી દેવાનો છે અને તમારા મિત્રોને જાણ પણ કરી દેવાની છે, એટલે કે વિડીયો શેર કરી દેવાનો છે અને કોમેન્ટ બોક્સમાં તમને આ વિડીયો કેવો લાગ્યો એ લખી દેવાનું છે. ચાલો સ્ક્રીનશોટ પાડી.